નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત ઝીરો અવર કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે ઝીરો અવર કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ અને બીજી બાજુ NarendraModi સરકારના સો દિવસ. સૌથી પહેલા તો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને આજે જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ GTPL નિર્માણ ન્યૂઝના તમામ પરિવાર તરફથી. અને સાથે સાથે જ્યારે સો દિવસ પૂર્ણ કર્યા છે, સો દિવસને લઈને પણ આપણે ચર્ચા વિચારણા કરી છે કે આ સો દિવસ ગયા કેવા, કારણ કે આ વખતે એમ કહેવાય ને કે ભારતીય જનતા પાર્ટીની સરકાર નથી, આ વખતે એનડીએ સરકાર છે. એનડીએ સરકાર એટલા માટે હું ટાંકીને કહું છું કારણ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર એટલે ભારતીય જનતા પાર્ટી બહુમતીમાં હોય, ત્યારબાદ ક્યાંક જે નિર્ણય લેવાના હોય તેમાં ક્યાંક કોઈને પૂછવાનું પણ ના હોય એ પ્રકારની પરિસ્થિતિ પણ હતી. પરંતુ આ વખતે ક્યાંક ભારતીય જનતા પાર્ટીને સીટો ઓછી આવી છે, જેમાં ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમારનો જે સપોર્ટ મળ્યો છે ને તેના કારણે અત્યારે તો એનડીએની સરકાર બની છે. દેશની પ્રથમ બિન કોંગ્રેસી સરકાર કહી શકાય જે સતત ત્રીજી વખત સત્તામાં આવી છે ને એક જ વ્યક્તિએ જે એમ કહેવાય ને કે દસ વર્ષ કરતાં વધારે અત્યારે હાલ તો શાસન કર્યું છે બિન કોંગ્રેસી નેતા તરીકે, એવું પણ અત્યારે હાલ પ્રસ્તાવિત થઈ રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જો વાત કરીએ તો સો દિવસનું રિપોર્ટ કાર્ડ આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા પણ આપવામાં આવ્યું હતું. મોદી સરકારના કાર્યકાળમાં જે એક એક દેશ એક ચૂંટણી લાગુ કરવાની જે યોજનાઓને લઈને પણ તેમના દ્વારા વાત કરવામાં આવી. મણિપુરની શાંતિ માટેની પણ તેમણે ક્યાંક વાત કરી હતી કે અમે તેને લઈને પણ ક્યાંક ચર્ચા વિચારણા કરીશું. આગામી દિવસોમાં જે લખપતિ દીદી યોજના છે તેને વધુ પડતી આગળ વધારીશું. બીજી બાજુ જે અત્યાર સુધી કાર્ય કરવામાં આવ્યા છે, જે જે યોજનાઓ થકી અત્યારે હાલ તો ખેડૂતો હોય કે પછી યુવાનો હોય, જેને જેને પ્રોત્સાહનની જે રકમ આપવામાં આવી છે તેને પણ અત્યારે હાલ તો વધારવામાં આવશે તેવી પણ બાબત તેમાં ઇન્ક્લુડ કરવામાં આવી છે. ત્યારે હવે ચર્ચા કરીએ કે ના આજે આ નમો સરકાર એટ the rate hundred જે છે, એટલે કે NarendraModi સરકારના જે સો દિવસ પૂર્ણ થયા છે તેમાં કેવી રીતના કાર્ય કર્યા છે અને આગામી સમયમાં કેવી રીતે કાર્ય કરવામાં આવશે, તો આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરીશું. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે યોગેશભાઈ ચુડગર કે જેઓ વરિષ્ઠ રાજકીય વિશ્લેષક છે, સાથે સાથે જ અશ્વિનભાઈ બેંકર કે જેઓ ભારતીય જનતા પાર્ટીના સહપ્રવક્તા છે, સાથે સાથે અશોકભાઈ પંજાબી આપણી સાથે જોડી ગયા છે કે જેઓ Gujarat કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ છે. જે આપ ત્રણનું સૌથી પહેલા તો સ્વાગત છે. અશ્વિનભાઈ, આજે NarendraModi સરકારના સો દિવસને લઈને વાત કરીએ છે તો ચોક્કસથી શરૂઆત મારે આજે તમારાથી જ કરવી પડશે. અશ્વિનભાઈ, જે પ્રમાણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જે સરકારના સો દિવસ અને તેમાં પણ મેં જે રીતે કહ્યું કે દેશની પ્રથમ બિન કોંગ્રેસી સરકાર જે આટલા દિવસ સુધી સત્તામાં રહ્યા અને એક જ વ્યક્તિ કે જે બિન કોંગ્રેસી છે અને તેમણે અત્યારે તો જે સુકાન સંભાળ્યું છે, સૌથી પહેલા NarendraModi સરકારના સો દિવસને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
યજ્ઞભાઈ, આજ આપના નિર્માણ ચેનલના માધ્યમથી આપના સૌ દર્શકોને હું જણાવવા માંગુ છું કે આપણે સૌ નસીબદાર છીએ કે Gujarat ના પનોતા પુત્ર અને યુગ પુરુષ એવા યશસ્વી વડાપ્રધાન NarendraModi સાહેબનો આજે જન્મદિવસ અને એમને ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે વંદન કરી, અભિનંદન કરી અને એમના સો દિવસની ગાથા, ત્રીજી સરકારને, ત્રીજી ટર્મની સરકારની ગાથા સુવર્ણ અક્ષરોમાં જે લખાયેલી છે એને કહેવા માટે પ્રયત્ન કરું. પ્રયત્ન આટલો જ કરું કે આપણે શરૂઆત કરી કે આ એનડીએ ની સરકાર અને ઓછી બહુમતી સરકાર માટે ચેલેન્જ પહેલા એ હતી કે સ્ટેબિલિટી લાવવી. યજ્ઞભાઈ, આપ સ્વીકારશો કે આજે આ સરકારને કોઈ પણ જાતની એના સાથી પક્ષોની થ્રેટ નથી, કોઈ પણ જાતના દબાવમાં કામ કરવાની કોઈ પરિસ્થિતિ નથી. બંને મોટા નેતા એ આદરણીય નરેન્દ્રભાઈ મોદીની સાથે તાલમેલ મિલાવી, એટલે કે ભાજપની સાથે તાલમેલ મિલાવી બધા જ પક્ષો એક સુચારુ કામ કરી રહ્યા છે અને એના કારણે અનેકવિધ ક્ષેત્રની અંદર સો દિવસમાં સારા કામ થયા. અનુસૂચિત જાતિ, જનજાતિ, બક્ષીપંચ, મહિલા, યુવા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રિન્યુએબલ એનર્જી, ત્રીજી આર્થિક મહાસત્તા બનાવવાના પ્રયાસ, એક હજાર વર્ષ સુધી ચાલે એવી સ્ટેબિલ સ્ટેબિલિટી ભારતની લાવવાની, આ બધી વાતો આપ સૌના સમક્ષ છે અને એક નક્કર વાતો છે. મારે આટલું જ કહેવાનું થાય કે આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી એમના નામ પર ભારત દેશના મતદારોએ મત આપ્યા છે, કારણ કે એમને વડાપ્રધાન બનાવવાના છે અને એટલા માટે ત્રીજી આ ટર્મની સરકારમાં એમને એમના કાર્યોને અને એમની પર મૂકેલા ભરોસાના કારણે વડાપ્રધાન છે. એટલે કે એનડીએ ની સરકારમાં વડાપ્રધાનનું નામ નિશ્ચિત હતું અને એ પ્રમાણે તેઓ કામ કરી રહ્યા છે. એટલે કદાચ કોઈને એવો પ્રશ્ન ઉભો થાય કે ભાઈ આ સરકાર તો મિલીજુલી સરકાર છે અને મિલીજુલી સરકારમાં જનાદેશ, તો જનાદેશ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને છે અને એમણે કામ કરી બતાવ્યા છે. એમણે જે કહ્યું કે હું ત્રણ મહિના સુધી જે મારી આ સ્થિતિનું નિર્માણ થયું કે મને બહુ કોસવામાં આવ્યો, તેમ છતાંય મારું ફોકસ મેં હટાવ્યું નહીં. મેં સ્ટેબિલિટી એટલે કે સ્થિરતા પામે આખા પ્રદેશમાં, આખા રાષ્ટ્રમાં અને વિકાસ થાય એની પર ધ્યાન આપ્યું. વિકાસની અનેકવિધ વાતો યજ્ઞભાઈ બધાના મોઢે છે, એટલે હું વાત કરું એ વ્યાજબી નથી, પરંતુ ચોક્કસથી એમ કહીશ કે સો દિવસના આ શાસન પછી ભારત દેશના જન જનને એમ છે કે આવતા દિવસોમાં જે પણ તેમણે કહ્યું છે એ થઈને રહેવાનું છે. રેલવેની વાત હોય, કે અનેક રોડ રસ્તાની વાત હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત હોય, અનુસૂચિત જાતિ જનજાતિના વિકાસની વાત હોય, લખપતિ દીદી બનાવવાની વાત હોય. ત્રણ લાખ જેટલી લખપતિ દીદી અત્યારે બની ચૂકી છે. એટલા સેલ્ફ હેલ્પ ગ્રુપ, નેવું લાખ જેટલા સેલ્ફ હેલ્પ ગ્રુપ નિર્માણ પામી ચુક્યા છે અને ચાર પોઈન્ટ ત્રણ લાખ જેટલા સમૂહો અત્યારે કાર્યાન્વિત છે. એમાંથી લગભગ સાડા પાંચ કરોડ, પાંચ કરોડ જેટલી બહેનો લાભાન્વિત છે. એટલે મહિલા સશક્તિકરણ થઈ રહ્યું છે. આદિવાસી વિસ્તારની અંદર સાડા છ હજાર ગામોને ચિહ્નિત કરી અને નિશ્ચિત કરવામાં આવ્યું છે કે વનવાસીઓના કલ્યાણની વાત કરવામાં આવે અને એ ગામડાઓના વિકાસ માટે રાજ્ય કેન્દ્ર સરકારે વધારેમાં વધારે નાણાંની આવંટન કરી.
બિલકુલ બિલકુલ. અશ્વિનભાઈએ તો બહુ આજે કહ્યું કે ગામડાઓનો વિકાસ કરવામાં આવ્યો છે, અનુસૂચિત જાતિ કે અનુસૂચિત જનજાતિ હોય તેમના વ્યક્તિઓને પણ આગળ લાવવા માટેનો એક પ્રયત્ન હાથ ધરવામાં આવ્યો છે.
જી
બીજી બાજુ રોડ રસ્તાને લઈને પણ, ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લઈને પણ ઘણું બધું કાર્ય કરવામાં આવ્યું છે. અશોકભાઈ, આપના મત અનુસાર મોદી સરકારના આ સો દિવસને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
સૌથી પહેલા તો happy birthday to honourable Prime Minister. હવે સો દિવસની જે વાત કરી છે કે સો દિવસ બાબતમાં કોઈ રેડમેપ, રોડમેપ એમને આપ્યું નહોતું કે સો દિવસમાં આ આ કામ અમે કરવાના છીએ. તમે જોઈ શકો છો કે સો દિવસની અંદર મણિપુર હજુ પણ સળગી રહ્યું છે. મને આશ્ચર્ય આ બાબતનું થાય છે યજ્ઞભાઈ, અમદાવાદથી અડધો, સાડત્રીસ લાખની વસ્તી, અમદાવાદની નેવું લાખની વસ્તી દોઢ વર્ષથી આ છપ્પન ઇંચની છાતીને મજબૂત વડાપ્રધાનને સ્ટેબિલિટીની વાત કરનારા, ત્યારે અમારા મિત્ર સ્ટેબિલિટીની વાત કરતા હતા અને ત્યાં એક એક માણસ રડી રહ્યો છે. મણિપુરની અંદર કોઈ ક્યારે મરી જશે એની કોઈ ગારંટી નથી. મુખ્યમંત્રીના ઘર ઉપર હુમલા થઈ રહ્યા છે, હથિયારો જે છે એની ચોરી થઈ રહી છે. આજે મણિપુર ભારતમાં છે કે નહીં એક મોટો સવાલ છે. આ સૌથી મોટી નિષ્ફળતા જો સો દિવસની, હું નથી કહેતો, એમના જે ગુરુજી છે મોહન ભાગવતજી, આરએસએસ ના સર્વે સર્વા, જેમનાથી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બહાર આવ્યા છે, એ જ આરએસએસ ના મહાગુરુ મોહન ભાગવતે એક વાર નહીં બે વાર મણિપુરની યાદ અપાવી છે. હજી પણ મણિપુર સળગી રહ્યો છે. શું થયું જમ્મુ કાશ્મીરમાં? હજુ પણ ત્યાં સો દિવસની અંદર તમે જોઈ શકો છો દર ચોથા દિવસે હુમલો થઈ રહ્યા છે આતંકવાદીઓનો. આપના જવાનો જે છે એ જે છે શહીદ થઈ રહ્યા છે. અને આ સો દિવસની અંદર કેટલી પાછળ હટ કરવી પડી છે નરેન્દ્રભાઈને. આ ત્રણ મુદ્દા તો હું દોહરાવવા નથી ચાહતો. આ તમે જોઈ શકો છો કે જે વાત એમને કરી છે એમાંથી પાછળ હટ્યા છે. મોંઘવારીનો શું સવાલ છે? મોંઘવારી એક પૈસો ઓછું થયું હોય કોઈ બાબતમાં તો મને યાદ અપાવે. પેટ્રોલ ડીઝલમાં એક નવ પૈસો ઓછો થયો હોય તો મને યાદ અપાવે. બેરોજગારી દૂર કરવા માટે મધ્યમ શ્રેણી ઉદ્યોગને, જીઆઈડીસીને કોઈ પણ જાતની મદદ કરી હોય તો મને યાદ અપાવે. જૂની જૂની વાતો તમે કરો છો અશ્વિનભાઈ, સો દિવસની વાત કરો, તમે આંકડાબાજી કરીને તમે તમે ગુમરાહ કરવાની કોશિશ કરી રહ્યા છો. હકીકત તો છે કે સો દિવસમાં કોઈ પણ એવો કામ જે છે આ સરકાર કે મોદી સાહેબ કરી શક્યા નથી. અને બીજી વાત સમજી લેવી જોઈએ કે આ સરકાર ભારતીય જનતા પાર્ટીની નથી, આ એનડીએ ની સરકાર છે, સમજીને ચાલવું જોઈએ. અને જે ચંદ્રબાબુ નાયડુ એમાંથી એનડીએ માંથી નીકળી ગયા હતા, એ ચંદ્રબાબુ નાયડુને મોદી સાહેબે એકવાર કીધું હતું કે આતંકી છે ચંદ્રબાબુ નાયડુને. અને ચંદ્રબાબુ નાયડુએ એમ કીધું હતું કે આ ઘમંડી છે. અને આ બધા એક થઈને સરકાર ક્યાં સુધી ચાલશે એક મોટો સવાલ છે. હજાર દિવસની, હજાર વર્ષની વાત કરતા તમારા શ્રી, હજાર વર્ષ સુધી દેશ મજબૂત રહેશે. અરે ભાઈ, હજાર સાલથી દેશ છે, રહેવાના છે, રહેશે. કેટલાક આયા ને કેટલાક ગયા. અત્યારે સવાલ આટલું છે કે તમે સો દિવસમાં લોકોને શું રાહત આપી છે? શું રાહત આપી છે તમને? એક રાહત તમે આપીને બતાવો, એક રાહત તમે ગણીને બતાવો. સૌથી મોટો સવાલ તો મોંઘવારી ને બેરોજગારીનું છે. એટલે આ બધા મુદ્દાઓ જે છે સો દિવસમાં ક્યાં કશું થયું નથી, કોઈ જાણતો જ નથી કે સો દિવસમાં શું કરવાના છે.
ઘણા બધા સવાલ કરી દીધા. હું અશ્વિનભાઈની પાસે જઉં તેની પહેલા યોગેશભાઈ, મેં શરૂઆતમાં કહ્યું એક વરિષ્ઠ રાજકીય વિશ્લેષક મારી સાથે તમે જોડાયા છો. યોગેશભાઈ, તમે તો જવાહરલાલ નહેરુની સરકારના પણ સો દિવસ અનેક એવા જોયા હશે, ઇન્દિરા ગાંધીજીની સરકારના પણ તમે જોયા હશે, સાથે જ અટલ બિહારી વાજપેયીના પણ જોયા હશે અને પ્રણવ મુખર્જીની સરકાર એટલે કે સોનિયા ગાંધીજીની જે સરકાર હતા તેમના પણ તમે જોયા હશે અને હવે NarendraModi સરકારના પણ તમે જોયા છે. એટલે કે એમ કહેવાય કે નહેરુજીથી લઈને અત્યાર સુધીનું જે જે પરિસ્થિતિ જોવા મળી હતી સો દિવસની, જે રીતે અશોકભાઈએ કહ્યું કે કોઈ રોડમેપ જ નહોતો, એમનેમ જ અત્યારે તો કાર્ય થયું છે. આપે તો આટલા સરકારના આટલા બધા કાર્યો જોયા છે, તો આપે આ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારને જે ત્રીજી ટર્મ અને તેમાં પણ આ સો દિવસ આપે કઈ રીતે જોયા છે?
યજ્ઞભાઈ, પ્રથમ તો આજના સુપેરા દિવસે માન્ય નરેન્દ્રભાઈને જન્મદિનની શુભેચ્છાઓ આપના માધ્યમ થકી પાઠવું છું અને એમના વિકાસ કાર્યોની એમની જે ભેખ લઈને એ નીકળ્યા છે અને મેં મેં એમના જૂના શબ્દો સાંભળ્યા હતા આજે ફરીથી કે મેં ઘર છોડ્યું છે, મેં બહાર છોડ્યું છે અને માત્ર ને માત્ર દેશની સેવા કરવા માટે. આ શબ્દો એમના સાચા પડે અને એમની સેવા કાર્યો ચાલુ રાખે એવી આજના દિવસે શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે એક ચોખવટ કરી દઉં કે હું ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ કોઈ પાર્ટીનો સમર્થક નથી, પણ જે અવલોકન મેં કર્યું છે એ મારે કહેવું છે. તમે પંડિત જવાહરલાલ નહેરુથી માંડીને બધા જ વડાપ્રધાનોને યાદ કર્યા, એક વડાપ્રધાનને તમે ભૂલી ગયા અને મનમોહન સિંહ, કારણ કે એમને કઈ કાર્યો કર્યા હશે કે નહીં એ પ્રશ્નો બધાને સતાવતો હોય છે. પણ નરેન્દ્રભાઈ જ્યારે આ બિન કોંગ્રેસી સરકારના ત્રીજી વખત વડાપ્રધાન બને છે ત્યારે નરેન્દ્રભાઈની ભારતીય જનતા પાર્ટીની સરકાર નથી, પણ આ એનડીએની સરકાર છે. અને મારે એક હિન્દી ભાષાનો શબ્દ વાપરવો છે કે કોઈને આપણે કહીએ કે ભાઈ તું આટલું કરીશ તો તને તારી નાની યાદ આવી જશે, એમ અત્યારે નરેન્દ્રભાઈને એમને નાની સાથે કામ પાડવું પડે છે, નાયડુ અને નીતિશ કુમાર નાની. એટલે આ રીતે એમને જે સરકાર ચલાવવાની છે. તેમ છતાં મારે એક વાત મને બહુ જ ઇમ્પ્રેસ કરી ગઈ છે કે ત્રણસો ને ત્રણ સીટમાંથી બસો ચાલીસ સીટ આવવા છતાં નરેન્દ્રભાઈનો જુસ્સો અથવા તો એમની કાર્ય પદ્ધતિમાં કોઈ ફેર પડ્યો નથી. ચોક્કસ એમને બીજા બે સાથીઓ સાથે તાલ મિલાવીને ચાલવું પડે એ એ પરિસ્થિતિ ઊભી થઈ છે. સ્વતંત્ર રીતે પોતાના નિર્ણયો લઈને એનો અમલ કરી શકે એ પરિસ્થિતિ નથી, એ હકીકત છે. તેમ છતાં સો દિવસમાં એમણે કેટલા બધા કામો કર્યા છે એની ગણતરી કરવા જઈએ તો ઘણા બધા થાય. રેલવેની વાત કરો, રસ્તાઓની વાત કરો, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરો, ઘણા બધા સુધારા થયા છે. રેલવેમાં સો જેટલી વંદે માતરમ ટ્રેનો અત્યારે ચાલી રહી છે દેશમાં, એ કોઈ નાની સોની પ્રગતિ નથી. અને આજે જ્યારે એક નમો ભારત ટ્રેન અમદાવાદથી ભુજ સુધીની શરૂ થઈ છે, એ તો એક ઐતિહાસિક પગલું છે કે અહીંયાથી ભુજ જતા કેટલો ટાઈમ લાગતો હતો એને બદલે ખૂબ ઓછા ટાઈમમાં અમદાવાદથી ભુજ પહોંચી શકાશે. એટલે આ જાતનું વિકાસ કાર્યોની એમની હારમાળા સો દિવસમાં ઘણી બધી જોઈ આપણે. ગરીબોને માટેના ઉત્થાનના કાર્યક્રમો એમના હોય અથવા તો એક જે ઉર્જાની બાબતમાં એમણે સૌર ઉર્જાને મહત્વ આપીને ભારતને અત્યારે આગળ વધારી રહ્યા છે. અને એમનું લક્ષ્ય એ છે કે સૌર ઉર્જામાં આપણે ખૂબ આગળ વધીએ અને કદાચ બીજા વીજળીના ઉત્પાદનના સાધનો ઉપર ડિપેન્ડન્ટ ના રહેવું પડે એ પરિસ્થિતિ ઊભી થાય, એ એમનું કાર્યક્ષેત્ર છે. મેં તો કચ્છમાં જઈને જોયેલું કે એમણે જે રણ પ્રદેશમાં ઉર્જા માટેના સૌર સાધનો વસાવ્યા છે એ ખરેખર નવાઈ પમાડે એવા છે. આટલા વર્ષો સુધી આવો વિચાર કેમ કોઈને નહીં આવ્યો હોય એની મને નવાઈ લાગે છે. પરંતુ નરેન્દ્રભાઈ તો નરેન્દ્રભાઈ છે, એમનો જોશ અને ઉત્સાહ અને દીર્ઘદ્રષ્ટિ એ હજુ એમના એમ રહ્યા છે. ત્રણસો ત્રણ માંથી બસો ચાલીસ થવાથી એ નિરાશ નથી થયા અથવા તો એ હારી ગયા એવું પણ એમને નથી લાગતું. એ ભારતની સરકાર અને ભારતનો વિકાસ એના માટેનો એમનો લક્ષ્ય માટેની એમની દોડ ચાલુ ને ચાલુ જ રહી છે. એ બહુ નવાઈ પમાડે એવું નથી, પણ મને તો એમ, હું નરેન્દ્રભાઈને અંગત રીતે ઓળખું છું ને એમનો જે ઉત્સાહ છે એ મેં વર્ષો પહેલા જોયેલો, એ આજે પણ એનો એ જ છે. અને Gujarat ના ચીફ મિનિસ્ટર તરીકે એમણે Gujarat નો વિકાસ કર્યો, એ રીતે અત્યારે ભારતના પ્રાઇમ મિનિસ્ટર તરીકે દસ વર્ષમાં ખૂબ સારું કામ કર્યું અને સો દિવસમાં એમણે ધાર્યું હતું એ પ્રમાણેનું કામ આગળ વધારી રહ્યા છે અને હજુ આવતા આવનારા દિવસોમાં પણ એમના કામો પૂરા કરશે. અને ભારતમાં અશ્વિનભાઈએ જે, આઈ એમ સોરી, અશોકભાઈએ જે બે ત્રણ મુદ્દા ઉઠાવ્યા એ તો હજુ એમને એમ રહ્યા છે. મોંઘવારી હોય, બેકારી હોય, એ બધા મુદ્દાઓ તરફ પણ એમનું લક્ષ્ય જશે. મને યાદ છે કે મેં નરેન્દ્રભાઈને એક પત્ર લખીને પત્ર લખીને મેં માગણી કરેલી કે સિનિયર સિટીઝનોને રાહત થાય એવું કોઈ કામ આપો, અને એમણે હમણાં જ જાહેરાત કરી કે સિત્તેર વર્ષથી ઉપરના વડીલોને ઇરિસ્પેક્ટિવ ઓફ their income એમને આયુષ્માન યોજનામાં સમાવી લેવામાં આવશે.
મણિપુર
એટલે મને એનો આનંદ થાય છે કે મારું સૂચન, કદાચ મારું સૂચન સ્વીકાર્યું છે એવો ગર્વ માને નથી લેવો, પણ એ પરિપૂર્ણ થયું અને સિત્તેર વર્ષથી ઉપરના હોય એવા વડીલો માટે હવે એમના બાળકો કે સંતાનો ઉપર ડિપેન્ડન્ટ રહેવાને બદલે નરેન્દ્રભાઈની સરકાર આયુષ્માન કાર્ડ આપીને એમના હેલ્થના પ્રશ્નો ઉકેલશે.
અશ્વિનભાઈ અશ્વિનભાઈ એક બહુ જ મહત્વનો પ્રશ્ન, થોડોક ટૂંકમાં જવાબ આપજો કારણ કે બે ત્રણ પ્રશ્નો પૂછવા હતા આપને.
સ્મૃતિ થઈ ગઈ, સ્મૃતિ.
કોઈ પણ જાતના દબાણ વગર આ કાર્ય કરી રહ્યા છો તમે એમ કહ્યું એનડીએની સરકારમાં. અશ્વિનભાઈ, જો દબાણ ના હોત તો છે ને સૌથી પહેલા બજેટમાં આટલું મોટી ફાળવણી આંધ્રપ્રદેશ માટે અને બિહાર માટે ના થઈ હોત. અને ક્યાંક તમે પણ જાણો છો, હું પણ જાણું છું.
Gujarat એક પૈસો નહીં,
સોરી, શું અશોકભાઈ?
Gujarat એક પૈસો નથી આપ્યો બજેટમાં.
જી, ઓકે ઓકે. યોગેશભાઈ પણ ક્યાંક જાણે છે કે અત્યારે જે પ્રમાણે બિહારને જે ફાળવણી કરવામાં આવી, આંધ્રને જે ફાળવણી કરવામાં આવી, તેની ઉપરથી ક્યાંક ચોક્કસથી જોવા મળી રહ્યું છે કે ના થોડો ઘણો તો દબાવ છે. અશ્વિનભાઈ, શું કહેશો?
જો યજ્ઞભાઈ, જ્યારે કોલિશન ગવર્મેન્ટ હોય ત્યારે સૌને સાથે રાખીને કામ કરવાનું થાય છે. એ પણ પક્ષ
મેં કહ્યું કે આગામી દસ વર્ષ હતા ને ભારતીય જનતા પાર્ટીની સરકારના હતા અને આ પાંચ વર્ષ એનડીએ સરકારના છે.
ઓબ્વિયસલી ઓબ્વિયસલી બહુમતીની એ સરકાર હતી, ભારતીય જનતા પાર્ટીની સંપૂર્ણ બહુમતી. પરંતુ અત્યારે પણ જો કોલિશન ગવર્મેન્ટમાં પણ NarendraModi સાહેબ ખૂબ સુચારુ રીતે સૌને સંતોષ આપીને આગળ વધી રહ્યા છે, એના કારણે આજે આપણે કહી શકીએ છીએ કે આ સરકાર સક્ષમતાથી પાંચ વર્ષ પૂરા કરશે.
એમ?
મેં કહ્યું સાથે લે છે, દબાણ નથી, કોઈ દબાણ નથી, પણ એમની વ્યાજબી માંગણીઓ એનો સંતોષ થાય તો દબાવ ના રહે.
અશ્વિનભાઈ, પહેલા જ બજેટમાં એમની પણ પહેલા જ બજેટમાં તમે પંદર પંદર હજાર કરોડ અત્યારે તો ફાળવી દો તો એની ઉપરથી ના ખબર પડે કે ના દબાણ છે કે નહીં એમ?
હું આપને કહું,
દબાણ દઈને મજબૂરી કહો, મજબૂરી શબ્દ.
દબાણ તો છે જ ને યાર, આ ખુલ્લું દબાણ છે.
હું એને દબાણ નહીં કહું, એને વિકાસ કહીશ. કઈ રીતે હું કહીશ, હું કહું નહીં, કોંગ્રેસને બોલવાનો બીજો અલગ બાબત છે.
તમે તો કશું પણ કહી શકો યાર.
આ માગણી આ માગણી
આ દબાણ તો શું છે? Gujarat ને કેમ ના આપ્યું નહીં ભાઈ?
તમારો વારો આવે ત્યારે બોલજો. આ માગણી ચૂંટણી પહેલાની છે, બરોબર? બિહારની સ્વાયત્ત સ્ટેટની વાત અને બિહારને વિશેષ અધિકાર આપવો એ ચૂંટણી પહેલાની માગણી છે. તો એ માગણી ત્યારે ત્યારે આપણે એ માગણીને સ્વીકારવી રહી.
તો કેમ આપી નહોતી ત્યારે?
એ કોંગ્રેસ હોય તો જખ મારીને સ્વીકારે, આ શબ્દ વાપરો, જખ મારીને. આ તો એમની ડિમાન્ડ હતી, કારણ કે કોલિશન ગવર્મેન્ટ કોલિશન ગવર્મેન્ટ આજે કોંગ્રેસના એવા સાથી પક્ષો છે કે એમને જરાય ગમતું નથી, તેમ છતાં સાથે રાખવા પડે છે.
ત્યારે કેમ નહીં સ્વીકારી?
તો ભાજપ તો વિકાસ કરીને સાથે રાખે છે. આંધ્રપ્રદેશનો વિકાસ જરૂરી છે, કારણ કે ચંદ્રબાબુ નાયડુ એ વિકાસનો આઇકોન છે અને એ વિકાસ કરી બતાવે છે, જેના કારણે દેશનો પણ વિકાસ થવાનો છે. અને દબાવ નહીં કહીએ, આને સમજૂતી, સારી સમજૂતી.
આની પહેલા ક્યાંક આંધ્રપ્રદેશ અને બિહારના વિકાસની જરૂરિયાત નથી તેવું લાગી રહ્યું છે. અત્યારે હાલ તો તમે કહ્યું કે ના, આંધ્રનો પણ અત્યારે હાલ તો વિકાસ જરૂરી. ચલો ઓકે. અશોકભાઈ એક આક્ષેપ કર્યો હતો કે કોઈ પણ રોડમેપ આપ્યો નથી, માત્ર માત્ર આંકડા બતાવીને તમે ગુમરાહ કરી રહ્યા છો. અશ્વિનભાઈ
જો ગુમરાહ કરવાનું કામ તો કોંગ્રેસનું છે. આંકડા એ લોકસભાના પટલ પર મુકાયેલા આંકડા હોય છે, એટલે ખોટું તો બોલી શકાતું નથી. પણ આજે એમના ખડગેજી એવું બોલ્યા કે પાંત્રીસ હજાર કરોડ રૂપિયા લૂંટ્યા, તો ભાઈ એફઆઈઆર કરો. આ ખોટું કહેવાય. પાંત્રીસ હજાર કરોડ આ સરકાર લૂંટ્યા, ક્યાંથી લૂંટ્યા? આ બફોર્સમાંથી દલાલી ક્યાંથી? તમે સાબિત તો કરો. ખાલી ને ખાલી ખાલી ને ખાલી ભ્રમિત કરવું આ કોંગ્રેસનું કામ, અને એના કારણે દેશને નુકસાન થાય છે.
બોફોર્સમાં શું થયું? બોફોર્સમાં શું થયું ખબર છે તમને? દિલ્હી નહીં નહીં દિલ્હી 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 હાઈકોર્ટે ક્લીન ચીટ આપેલી.
આ વ્યક્તિને નુકસાન નથી કરતા, આ દેશને નુકસાન કરે છે.
તમે ખોટો આરોપ લગાવેલો રાજીવ ગાંધી ઉપર.
કોંગ્રેસ કોંગ્રેસ હંમેશા ભ્રમિત કરીને દેશને નુકસાન કરે છે, પણ એ એ જવાબદાર વિરોધ પક્ષ તરીકે પણ ભૂમિકા નથી ભજવતી.
જુઠ્ઠું જુઠ્ઠું.
પછી જયારે
અશ્વિનભાઈ હવે મણિપુરનું શું કરવામાં આવશે? મણિપુરનો પ્રશ્ન બહુ યથાવત છે.
આજે જ બોલ્યા છે, આજે જ બોલ્યા છે, મણિપુર બાબતે ચિંતા વ્યક્ત થઈ છે અને અને ગૃહમંત્રી શ્રી પોતે કહ્યું છે કે મણિપુર બાબતે અમે ખૂબ સેન્સિટિવ રીતે સારી રીતે કામ કરીશું.
દોઢ વર્ષ પછી
જેમ જમ્મુ કાશ્મીરમાં ચૂંટણીઓ કરાવીને આ કોંગ્રેસ ત્યાં ધ્વજ ફરકાવી નહોતી શકતી, ત્યારે ભાજપ લોકશાહી પદ્ધતિથી ચૂંટણીઓ કરાવી રહી છે, એ તો એની સિદ્ધિ છે. એ જ રીતે મણિપુરમાં પણ કામ હાથ પર લઈ અને કારણ કે સેન્સિટિવ મુદ્દો છે એટલે એને હેન્ડલ વિથ કેર કરવો છે, એટલે વ્યવસ્થિત રીતે આયોજન કરી મણિપુરનો પ્રશ્ન પણ સોલ્વ કરીશું.
બિલકુલ. ઓકે અશોકભાઈ,
હું એમ કહેતો હતો, મણિપુરની વાત કરતા હતા અશ્વિનભાઈ, શું મોહન ભાગવત જૂઠા છે? મોહન ભાગવતે બે બે વાર મોદી સાહેબને અપીલ કરી છે કે ત્યાં ધ્યાન આપો, ત્યાં લોકો મરી રહ્યા છે. એક હજારથી વધુ માણસો મણિપુરમાં મરી ગયા. આટલો નાનકડો મણિપુર છપ્પન ઇંચની છાતી વાળો રોકી શકતો નથી, ત્યાં હિંસા રોકી શકતા નથી, દોઢ વર્ષથી રોકી શકતા નથી. શરમ આવી જોઈએ આ સરકારને. આ સરકાર સરકારના લાયક નથી. આ કઈ સરકાર છે જે પોતાના દેશમાં એક નાનકડા રાજ્યને શાંતિ નથી કરાવી શકતી હોય? એ સરકારને સરકાર કહેવાનો કોઈ અધિકાર નથી રહેતો. મણિપુરમાં અત્યારે પણ હત્યાઓ થઈ રહી છે, અત્યારે પણ બળાત્કાર થઈ રહ્યા છે, અત્યારે પણ હથિયારની લૂંટ થઈ રહી છે અને ચીનથી હથિયાર આવે છે એમ કહે છે ભાજપ વાળા, તો તમે શું કરો છો? તાળીઓ વગાડો છો? ચીનથી હથિયાર કઈ રીતે આવી શકે ત્યાં મણિપુરમાં?
અરે કોંગ્રેસે આ પહેલા પણ મણિપુરમાં ભડકો થયો ત્યારે શું કર્યું હતું?
નહીં નહીં, કોંગ્રેસની વાત તમે દોઢ વર્ષથી, તમારે દસ વર્ષથી તમારા મોદી સાહેબ સત્તા ઉપર છે અશ્વિનભાઈ, દસ વર્ષથી મોદી સાહેબ છપ્પન ઇંચ છાતી, છપ્પન ઇંચની છાતી વાળા સત્તા ઉપર બેઠા છે
તમે મંજીરા વગાડ્યા હતા. કોંગ્રેસની સરકારમાં મણિપુર ભડક્યું ત્યારે શું કર્યું તમે?
ચલો ઓકે અશોકભાઈ, ઓકે અશોકભાઈ, અશોકભાઈ આપને રોકવા માંગુ છું.
ને મણિપુર તમે કંટ્રોલ ન કરી શકો?
યોગેશભાઈ, એક છેલ્લો પ્રશ્ન, ટૂંકમાં જવાબ આપજો. મણિપુરમાં જે અશાંતિ સર્જાઈ છે તેને લઈને પણ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે કહ્યું કે અમે સમાજ જોડે, બંને સમુદાય જોડે અમે વાત કરીશું અને તેને પણ અત્યારે તો ઠારવાનો પ્રયત્ન કરીશું. એટલે મેં કહ્યું ને કે આગામી સો દિવસની પણ તેમણે રોડમેપ કહ્યો હતો કે ખેડૂતોની બાબત ઉપર અમારે ધ્યાન આપવાનું છે, યુવાઓ ઉપર પણ ધ્યાન આપવાનું છે, દેશની આંતરિક અને બાહ્ય સુરક્ષા ઉપર પણ ધ્યાન આપવાનું છે. પણ આંતરિક સુરક્ષાની જ્યારે બાબત કહી ત્યારે મણિપુર એ સૌથી મોટો પ્રશ્ન જોવા મળે છે. યોગેશભાઈ,
મણિપુરમાં જે કઈ ઘટનાઓ બની રહી છે એ
હજુ એક પ્રશ્ન પૂછવાનો, થોડું ટૂંકમાં કહેજો પ્લીઝ.
હા, મણિપુરની ઘટનાઓ જે બની રહી છે આજકાલની નથી, ઘણા વખતથી ચાલતી આવે છે અને કેન્દ્ર સરકારે એની ઉપર પૂરતું ધ્યાન નથી આપ્યું એ વાત મારે સ્પષ્ટપણે સ્વીકારવી જોઈએ. અને અગાઉથી જો ધ્યાન આપ્યું હોત તો કદાચ એ મામલો આટલો બધો વિખર્યો ના હોત. અને અત્યારે ભલે માન્ય ગૃહમંત્રીશ્રીએ એવી ચિંતા વ્યક્ત કરી છે કે અમે આમાં બંને પક્ષોને સાંભળી છે ને કરીશું, તો ઘણું મોડું થઈ ગયું છે, એ વહેલું કરવું જોઈતું હતું અને એ નથી થયું, એ દુઃખદ વાત છે.
યોગેશભાઈ, વન નેશન વન ઇલેક્શન ઉપર ભાર મૂકવામાં આવ્યો છે, શું કહેશો?
વન નેશન વન ઇલેક્શનની વાત મોદી સાહેબે જ્યારે શરૂ કરી ત્યારે પણ હું એના સમર્થક રહ્યો છું કે અત્યારે ચૂંટણીઓ પાછળ કેટલો ખર્ચો થાય છે, આપણું ચૂંટણી પંચ અને સરકાર કેટલો ખર્ચો કરે છે. પાર્ટીઓની તો વાત જવા દો, પાર્ટીઓ તો ગમે તે રીતે પૈસા ભેગા કરતી હશે, પણ સરકારને પોતાને કેટલો ખર્ચો થાય છે, ચૂંટણી પંચને કેટલો બધો ખર્ચો થાય છે. એટલે લોકસભા અને વિધાનસભાની સારા એ દેશમાં એક સાથે ચૂંટણીઓ થાય એ જાતનું કોઈ સોલ્યુશન લાવવું જોઈએ. ઓગણીસો બાવનમાં, ઓગણીસો સત્તાવનમાં મેં આવી ચૂંટણીઓ જોઈ હતી અને એ વખતે જ્યારે વોટ આપવા જઈએ ત્યારે એક વોટ લોકસભા માટે આપવાનો, એક વિધાનસભા માટે આપવાનો, અને એના કારણે પ્રજાને પણ વારંવાર બૂથ ઉપર જવું ના પડે, એક સાથે વોટ આપી શકે એ પરિસ્થિતિ હતી. અને કદાચ જો એ અમલમાં આવે તો આપણે ઘણો બધો ખર્ચો બચાવી શકીશું અને પાર્ટીઓને પણ એટલો જ ખર્ચો બચશે. અત્યારે જે પેલા બધા બોન્ડ લેવા પડે છે અથવા તો ઉદ્યોગપતિઓની દાઢીમાં હાથ નાખવા પડે છે એ બધું ઓછું થઈ જશે. એટલે વન નેશન વન ઇલેક્શન એ અત્યારની તાતી જરૂરિયાત છે.
ઓકે, અશ્વિનભાઈ, યોગેશભાઈ અને અશોકભાઈ, આપ ત્રણનો આભાર અમારા સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, નમો સરકારના સો દિવસ તો પૂર્ણ થયા છે. આગામી સો દિવસનો રોડમેપ પણ ક્યાંક જોવા મળી રહ્યો છે. જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં કેવી રીતે કાર્ય કરવામાં આવશે. આજના ઝીરો અવરમાં આપશો. નમસ્કાર.